નમસ્કાર મિત્રો, જય જવાન, જય કિસાન, જય સંવિધાન. આપણી Gujarat weather by Kirtan Vadaviya ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આપણે તારીખ 1/11/2024ના રોજ 1થી લઈ અને 7 તારીખ સુધીની આગાહી આપેલ હતી અને તે મુજબ જ નોર્મલ કરતાં ગરમી વધુ જોવા મળેલ છે અને રાત્રે અને વહેલી સવારમાં સામાન્ય ઠંડક પણ જોવા મળેલ અને સાથે સાથે ત્યાર પછી આગાહી દિવસો બાદ અંગેનું એક આગોતરું એંધાણ આપેલું હતું કે ધીરે ધીરે ઠંડીનું પ્રમાણ વધશે અને બપોરનું તાપમાન નોર્મલથી ઊંચું જ જોવા મળશે અને તે મુજબ જ જોવા મળેલ છે. મિત્રો, હવે તારીખ 17થી લઈ અને તારીખ 23 દરમિયાન વાતાવરણની વાત કરીએ તો આગાહી સમયમાં સૌરાષ્ટ્ર, કચ્છ અને ગુજરાતના અમુક અમુક વિસ્તારોમાં હજુ પણ નોર્મલથી ઊંચું તાપમાન જ જોવા મળશે અને નોર્મલ તાપમાન કરતાં 1થી 4 ડિગ્રી વધુ ઊંચું તાપમાન જોવા મળશે. અને જ્યારે ઠંડીની વાત કરીએ તો હાલ ધીમે ધીમે ઠંડીનું પ્રમાણ જે વધી રહ્યું છે એ નોર્મલની આસપાસ આવી ગયેલ છે અને અમુક દિવસે નોર્મલ તાપમાનની આસપાસ જ જોવા મળશે તો ક્યારેક નોર્મલથી ઓછી ઠંડી જોવા મળશે. અને આગાહી સમયમાં ઝાકળ વર્ષાની હવે કોઈ શક્યતા નથી. એનું ખાસ જોવા જઈએ તો મુખ્યત્વે જે પવનો છે ને તે પણ પૂર્વ તરફના કે ઉત્તર પૂર્વ તરફના જોવા મળશે. અને હવે આગાહી સમય બાદ વાતાવરણ કેવું રહે છે તે બાબતનું આગોતરા એંધાણની વાત કરીએ તો હવે પછી ઉપરા ઉપરી વેસ્ટર્ન ડિસ્ટર્બન્સની અસર તળે ઠંડી વધે અને ગરમી ઘટે અને પવનની દિશા બદલાતા ઝાકળ આવવાની પણ શક્યતા છે. મિત્રો, આપણી ચેનલને ખૂબ જ આગળ વધારવા માટે આપ સૌ મિત્રોને વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તેવી જ રીતે આપ સૌ મિત્રો ચેનલને ચોક્કસપણે સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર મિત્રો. જય જવાન, જય કિસાન, જય સંવિધાન.